મારી ઘનશ્યામ ભુવાની જગતીનો તું હાસો રોમ બતારી, મારી સોવઠીને મેલડી આવજે.
અહુટ લો ભાઈ, હું સભાનું છે લે ભાઈ. કદાચ ભગુભાઈ તમારું ભાઈ ગાવું હોય, મારી મેલડી બોલવું હોય લે ભાઈ, તો આજના સમયે ખૂબ મજા લે ભાઈ.
ખમા હાચું. માં માં
આજ આંબલાની ટેકરીએ મજા મજા ને મજા રમેશભાઈ માતા બોલું.
હાચું
રાશિંગભાઈ ખૂબ મજા લે ભાઈ. આ કણનો દીવો ખૂબ હસી રહ્યો છે લે ભાઈ. કદાચ આજે 33 કરોડ દીવારું આ ગાદ્ય ધૂણી રહી હોય ભગુભાઈ, તો આજનો સમય ખૂબ મજા બોલું.
હાચું
ગાદ્ય મજા, દીવાના કળે મજા લ્યા, આ મોડવે મજા, આ ભુવા ભક્તોની કણ કુંવાસીને જે લ્યા ભાઈ.
બાપુ
બેઠા ઉઠાનું ધર્મ તમારા કણનો દીવો રાખશે, પણ આ દીવાન હાચવવાનો તમારા હાથમાં હું મેલડી બોલું લ્યા ભાઈ.
હાચું. માં માં
ભગુભાઈ,
હાચું માં હાચું
આ દીવાના કણને હાચવવાનો ને એટલે આંબલા વાળી વસ્તીનું બોલું લ્યા ભાઈ,
હાચું માં હાચું માં
કે આ તો સિંદુરિયા મેલાની કેડી માતા છે લ્યા ઘોડા. કદાચ ત્રણ દાડા બોલ્યા હોય તો હવા બે દાડે કામ કરે એવી માતા છે એમ. પણ માનો તો કરજો અને થાય તો કરજો લ્યા ભાઈ.
હાચું
તમે જેટલું માન્યું તો એટલું કર્યું છે માતાએ, અને જેટલું કહ્યું તું એટલું કરી બતાવ્યું છે માતાએ. બરોબર? તમારો જેવો ભાવ, તમારો જેવો એડો.
હાચું હાચું.
આજે મોડવા ગયા, આ વાડીઓ ગઈ, એટલે ખૂબ ભાઈ મજા. આવો ને આવો ભાવ ને આવો ને આવો એડો આ પ્રજા ઉપર રહેશે એવું કર્ણનો દીવો બોલું લ્યા ભાઈ.
ઘનશ્યામ ભુવન કાળી રે મેસોની ચોકડી પાડ રે લોકોની નજર્યું લાગશે. અશ્વિન વૈને કાળી રે મેસોની ચોકડી પાડ રે લોકોની નજર્યું લાગશે. મારા મેલડી આવે નજર્યું વાળે લોકોની નજર્યું નહીં લાગે.
મજા લે ભાઈ. ભુવા ભક્તોની જે કણ કુંવાસીની જે લે ભાઈ. રમેશભાઈ ખૂબ મજા. રાશંગભાઈ, નટુભાઈ, વિપુલભાઈ, તમારો જેવો ભાવ તમારો જેવો એડો લે ઘોડા. ખૂબ મજા ભાઈ. આવો ને આવો આ કણની માતાઓ એડો કરાવશે અને કરજો લે ભાઈ. વડતાલના સરપંચને ખૂબ મજા લે ભાઈ. કદાચ આજના સમયે આ આંબલાન ટેકરાવાળી હું ચોમઠી ધૂણતી હોય તો આજના સમયે આ ગાદીએ હું ચોમઠી ખૂબ મજા બોલું લ્યા ભાઈ.